તારે ઓલા બળિયા માણા, જુવાન માણા, બળવાળા માણા એવું કીધું કે આ વાય તો આપણે ભેગો નહીં હાલે, આના પડ્યો મેં આપણે ભેગું કામ નથી, વાંચ્યો વાંચ્યો છે આપણે ભેગું કઈ નહીં મળે, પાછો વાળો. મારા બાપ વાંચિયાને ઓછું ખાધું લાગ્યું. દેવી દેવી દેવી. ત્યાંથી મારા બાપ વાત કરી હતી. આંખમાં ટપ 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 આહુરા પડે, વનમાં કોઈ નહીં, હાથમાં હેઠળ જોવો તો ધરતી, ઊંચો જોવો તો આપ મારો દાદો આ હાથ્યો બેઠો બેઠો. ઓહો ભયો વ્યાજા હગો વ્યો મારા વાતિયાનું કોઈ આ જગતમાં ધણી નો બન્યું, મારી મારા ઘરે મારું હાથિયાનું ધણી નો બન્યું બન્યું. આ જગતમાં મારું વાહત્યાનું કોઈ ધણી નો બન્યું. મારી તું હોય છે મારી માં રાગળી હા ભળી જઈ, હા ભળી જઈ હુરમઈ હા ભળી. ખબર મારા વાજ્યા
હા
રોજ ને કકલાટ કરીશ ને વાજ્યા તારા ભાગલા આઈ જુગ જાય જુગ ના પાયો જાય, મારો વાજ્યો કે એનો કરી દઉં હું હુરમી જગ હારીશ.
હા હા, આવા વેદના શબ્દો જોયું ભાઈ. હે, આવા વેદ.
વાંચ્યો કે તું કે બટા નોકરી દઉં ને તો તારા ભાગલા એ મને જગ ખુશી કે છે. મારી નાખ મારી કોઈ મારો ધણી ત્યાં બધા ચાર ભાઈ આવ્યા હતા, મને વનમાં પડ્યો મીઠો શ્યામમાં આવ્યા હતા, ભૂલ મારી ભૂલ મારવા આવ્યા હતા. ગોવાળ બધી મારી રડની દેવી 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 ખમા.
હમ.
રામણનો ફૂલ લઈને હવા વાગ્યા કેડમાંથી સરી કાઢ બને
હા
કાઢ વાગ્યા કેડમાંથી સરી તારા મોઢે આજ હું રણની દેવી આ હુરને માર્યો, હું હુરની બનવું અને તારા મોઢે ખાઈને વાંચતા ધરતી સાંધાનું તેજ ત્યાં સુધી તારું નામ જો ભૂસાવા દઉં મારી કાંચીન તો મારી રણની દેવીના નામના સારિયા બાંધે જા.
હા
એ જખવાડના સીમાડાની માથે, જખવાડા ગામડીના સીમાડા માથે એ હુરના આડો પાડ્યો, એકલા દહમણના હુરના આડો પાડ્યો. વાચ્ય દાદા વાંચ્યો ને વાચ્ય દાદે ખૂબ ને ખૂબ પીધો બાપ.
હા.
ખમા મારા વાજ્યા તને બટા મ્યાણું માર્યું ને, વાંચાનું મ્યાણું માર્યું બટા મારા તારા ભાઈએ. એક નારે દીકરા દેતી પાછો પાછી પડી રખો રામજી દેવી મર જગ જામીન બની
હા
યા મરવાલા વિહામ, યા મરવાલા ના વિહામ, અમારો વાલો વિહામ. હા
હા
બાપ, કેવું છે શું કેને કેવું, કોણ લે એવું છે, કોણ એના વેદની ગાંઠો આવે એવું છે?
હા હા.
વાક્ય વિયો ગયો. પાછા ઓલા વીસ જણા પાછા દસ જણા પાછા આવ્યા, પૂર ભાળી ગયા. એટલે વાત હતા તું એ હુર માર્યો બાપા, કે હુર મેં કાયદે માર્યો છે, હું તમારાથી ખવાય એવો નથી, તે મેં બળિયા માણસ. એક છે તમારો ભાગ જોતો હોય, તમારે ખાવો હોય તો આને મારે કળમાં કરી પૂજવા દેવી આ હુરમય, એના ભાગ્યા બનો, કહેજો મને લેખ.
હમ ઈ લેખ સાચો.
તેથી ભાગ્યા બન્યા ઓલા પાછા આવ્યા છે ને કે શાખાટું ભાગવા આવ્યા, ભાગ્યા બન્યા અને બધાએ પૂજવા લીધી. રાંગળી પેલા હુરમીને પેલા પૂજવા લીધી વાલા,
અરે અરે
તારે હુરમી રાંગળી કહેવાની.
હમ.
વાંચા દાદાની સમાપ્તિ થઈ. વાંચા દાદાનો હરિયો થયો હોય તો ભલે, પછીનો બાપુ હરિયા બાપાનો બીજો બાપુ હોય તો ભલે, તો ખબર નથી મને બાપા.
અરે.
જેથી
બ હતો ડો, બ હતો ડોહાનો હરી ડો.
એ હરિરોવો થયો.
વ્યવહાર બંધાણો હરી ડોવાનો
હા, એ જમતમ નહીં હોય કઈ, એ જમતમ નહીં હોય.
હરિરોવો થયો. હરિરોવામાં તો વિપદના બાબા છે ને,
બહુ પડ્યો હતો.
વિપદના વાર દરબારી રાજ
હમ.
દરબાર. અત્યારે ઓલા જેડિયાને કહે છે ને, બધા દરબારનો રાજ હતો.
લખતર દરબાર,
હા,
લખતર લજન લજન પૂરી દીધો.
લખતર દરબારનું રાજ. હા,
મારા દાદા હરિયા મધમહાની વેળાયું રી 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 રી. વાહમી વેળા આવી. તેથી બાપ હરિયા ડોહાના લજન એ જુવા ખાઈમાં જ પૂર્યો. તેથી હરિયા દાદા વાહતેની બોલી બસકે બાંધી.
હમ. એ ઓલી જે હુર પાયો તો એ ઓલી બોલી.
એ બોલી.
બોલી બાપની બોલી બસકે બાંધે. એક છોકરો, કે છોકરા ત્રણ પ્રકારના હોય.
હમ.
છોકરો શોભન વાળે, દીકરો હોય ને એ બાપનું ઉજાળી દી રાખે, અને બીજો બીજો ત્રીજા નંબરનો છોકરો શું કરે, ગગો આવ્યો, એ બાઈને પૂછીને વાત કરે, ગગો કહેવાય.
એ ગગો.
સાચી વાત છે.
આ ત્રણ પ્રકારના દીકરા છે સાહેબ.
જઈને ઊભી રહી હુરબી રાખડે કે હરિયા છોડાવું, તારા બાપની બોલી પાળવે. ત્યાંથી છોડાવી લાઈન ઉભો રહ્યો હરિયો. આ જગતમાં તો ઉભો રહ્યો આ.